ગુજરાત સરકારના નવનિયુક્ત મંત્રી શ્રી ગઈકાલે જ પ્રધાન પદ મેળવનાર જામનગર વિસ્તારના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ જાડેજા આજે ભચાઉની મુલાકાતે આવી પહોંચ્યા હતા. ભચાઉની મુલાકાત દરમિયાન સમગ્ર ક્ષત્રિય સમાજ અને માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા અને અન્ય ભાજપના આગેવાનો દ્વારા તેમનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાજપ પરિવાર દ્વારા જે સ્વાગતના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના પદાધિકારીઓ અને ક્ષત્રિય સમાજના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ તેમને શક્તિના પ્રતીક રૂપે તલવાર અર્પણ કરીને તેમનું ભાવભીનું સ્વાગત કર્યું હતું. ત્યારે ભુજનગર ભચાઉ નગરપાલિકાના અધ્યક્ષ કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજાએ પણ નવનિયુક્ત મંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજાનું સન્માન કર્યું હતું. સાથોસાથ ગોપાલક બોર્ડના ચેરમેન અર્જણભાઈ રબારી, ઉમિયાશંકર જોશી, મુન્નાભાઈ સહિતના આગેવાનો આ પ્રસંગે ઉપસ્થિત હતા. સાથોસાથ ભાડાના પૂર્વ ચેરમેન વિકાસ રાજગોરે પણ નવનિયુક્ત મંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજાનું સ્વાગત કર્યું હતું. સ્વાગતના પ્રતિભાવમાં તેમણે ગુજરાતમાં જે કાંઈ કામો છે તે પરિપૂર્ણ કરવાની ખાતરી આપી હતી અને સમગ્ર સમાજની પડખે હોવાનો પણ તેમણે દાવો અને વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.